સલોની ઓર સાક્ષી રેડી? ચલો, એ મ્યુઝિક વાગે એટલે દોડજો, હા. પછી ટીચર જે શબ્દ બોલે ને એ જેને પહેલાં મળી જાય એને લઈને ઝડપથી ખુરશીમાં બેસી જવાનું, બરાબર છે? ચલો, વગાડો. મકાન, મકન. જેને મળે તે ખુરશીમાં બેસી જાય. મકાન. આ એકદમ સાચું છે. વેરી ગુડ, તાળી પાડો. બહુ સરસ, હા, વેરી ગુડ. શોધી કાઢો રમત. એકદમ સાચું છે. વેરી ગુડ. જલ્દી જલ્દી બેસી જાઓ ખુરશીમાં. વાહ પાયલ, વાંચતા આવડી ગયું. હા, રમત. Very good, congratulations. ચલો, હવે એક વાક્ય આવડશે જેમાં રમત શબ્દ આવે? વાક્ય બોલો જય, કોને આવડશે જેમાં રમત શબ્દ આવે? રાજકુમાર.
મારા દોસ્ત બહાર રમે છે.
વેરી ગુડ. મારા દોસ્ત બહાર રમે છે, પણ એમાં રમત તો ના આવ્યું, આ તો રમે છે એવું આવ્યું. રમત શબ્દ આવવો જોઈએ ને. રમત કોને આવડે છે જેમાં રમત શબ્દ આવે? હા, ધ્રુવ.
મને રમતો ગમે છે.
મને રમતો ગમે છે એવું આવ્યું. આ તો રમત ક્યાં આવ્યું? રમત, રમત, રમત વાળું વાક્ય બોલો ને. હા, સહેનાજ.
મને રમત ગમે છે.
હા, આમાં આવ્યું કે મને રમત ગમે છે. કઈ રમત ગમે છે?
ખો ખો.
હા, તો એવું બોલાય ને, મને ખોખોની રમત ગમે છે. બોલો બધા, રમત ગમે છે. આવ્યું ને અંદર રમત શબ્દ? બહુ સરસ. ચલો, આવી જાઓ. ચલો, હવે આવી જાઓ અંકિત અને જીસાન. અંકિત ઓર જીસાન રેડી? All the best. વગાડો, ચલો. ગરમ શોધી કાઢો. ગરમ ક્યાં લખ્યું છે? ગરમ, ગરમ. જેને મળે તે ખુરશીમાં બેસી જાઓ. વેરી ગુડ, એકદમ સાચું છે. દોડો દોડો દોડો. બોલો, ગરમ, ગરમ, ગરમ. જીસાન, હવે એક વાક્ય બોલવું પડશે જેમાં ગરમ શબ્દ આવે. ચલો, આ બાજુથી કોણ બોલશે? રાજકુમાર.
મારી મમ્મી મારા માટે ગરમ ગરમ રોટલી બનાવે છે.
અરે વાહ, વેરી ગુડ, ક્લેપ કરો જોરદાર. મારા માટે મારી મમ્મી ગરમ ગરમ રોટલી બનાવે છે. ચલો, હવે તમે તો બોલો એક જીસાન, હવે તો આવડશે ને? આજે મેં મધ્યાહન ભોજનમાં ગરમ ગરમ શું ખાધું? દાળ ઢોકળી ખાધી. આજે મેં ગરમ ગરમ દાળ ઢોકળી ખાધી. બહુ સરસ. આવું કોઈ બી વાક્ય બોલવાનું, બરાબર છે ને? જાઓ, બહુ સરસ, બેસી જાઓ. આર્યન અને ધ્રુવ, વગાડો.
કદમ, કદમ શોધી કાઢો, ક્યાં લખ્યું છે કદમ? જેને મળે ને તે ખુરશીમાં બેસી જજો ફટાફટ. એકદમ સાચું છે, વેરી ગુડ. દોડ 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 દોડ. વેરી ગુડ, બહુ સરસ. જો બોલો કદમ. જોઈએ સત્યમ અને જાગુમાં કોણ સાચું વાંચે છે. જમ, જમ. વેરી ગુડ, જાગુ જીતી ગઈ. બહુ સરસ, બહુ સરસ. હા, કોંગ્રેચ્યુલેશન. બોલો જમ. હવે ટીચર વાક્ય બોલે છે, હા, એટલે તમારે એક કરતા વધારે સ્લેટ લેવી પડશે. જનક રમત રમ. જનક રમત રમ. જનક, વેરી ગુડ. જનક રમત રમ. હોદો હોદો, ત્રણ શબ્દો હોદવા પડશે. વેરી ગુડ. જનક રમત રમ, એકદમ સાચું, વેરી ગુડ. હવે જનક, અહીંયા જનક આપી દો, આને જનક આપી દો. જનક ક્યાં છે? હા, હવે રમત આપી દો બાજુમાં અને રમ. હવે એકદમ સાચું. બોલો જનક રમત રમ. ધ્રુવ રમત રમ. જાગુ રમત રમ. રાજકુમાર રમત રમ. વેરી ગુડ. હા રાજકુમાર, બહુ સરસ, વેરી ગુડ. ટીચર વાક્ય બોલે છે, હા, ધ્યાનથી સાંભળજો. જનક ગરમ જમ. જનક ગરમ જમ. વેરી ગુડ, બરાબર છે. હોદો હોદો આગળ. જનક પછી ગરમ જમ. બહુ સરસ, વેરી ગુડ, વેરી ગુડ. જમ, એકદમ સાચું. બંને માટે તાળી પડો, દોનો જીત ગયે. જો જનક ગરમ જમ. બોલો જનક ગરમ જમ. એટલે જનકને કહે છે તું ગરમ ગરમ જમ એમ, મતલબ ગરમ ગરમ ખાના ખા. બહુ સરસ, વેરી ગુડ, બેસી જાઓ. મકાન નમન કર. મકાન નમન કર. મકાન શોધો શોધો શબ્દો અને વાક્ય બનાવો. Very good, very good. મકાન નમન કર. નમન, વેરી ગુડ, વેરી ગુડ. કર, એકદમ સાચું. સહેનાજે બે હોદ્યા. બહુ સરસ, બહુ સરસ. બોલો મકાન નમન કર. આમ નમન તો કરો. મકાન નમન કર. બહુ સરસ. હા, વેરી ગુડ. દોનો જીત ગએ, દોનો દોનો કો કોંગ્રેચ્યુલેશન્સ, વેરી ગુડ. વાક્ય બોલીશ. હા, જનક રમત રમ. જનક રમત રમ. શોધો શોધો, જનક ક્યાં લખ્યું છે? Very good, very good. રમત રમત. સાક્ષી સહી હે. હા, અરે વાહ, વેરી ગુડ. રિઝવાન કા સહી હે. રમ રમ. એકદમ સાચું, એકદમ સાચું. બોલો, જનક રમત રમ. જનક રમત રમ. રિઝવાન રમત રમ. સહેનાજ રમત રમ. આવડશે આ વાક્યો? પછી કાલે ટીચર વાક્યો બોલશે ને તમારે લખવાના છે શ્રુત લેખનમાં, બરાબર છે ને? ચલો બેસી જાઓ. વાળા રેડી? ટીચર જે અક્ષર બોલે એને જેને પહેલાં મળી જાય તે દોડીને ગોળ કરી આવે, બરાબર છે? ચલો, તમારું બધાનું ધ્યાન સામે. હા, શોધી કાઢો ચ. જેને પહેલાં મળી ગયો હોય તે દોડો. ચ. Very good. ચ ઉપર ગોળ કરો. એ બતાવો નહીં, બતાવો નહીં. એનો મતલબ તમને મળ્યું હોય તો જ દોડવાનું ને, બરાબર છે? વેરી ગુડ, તાળી પાડો. કોઈ બીજા નહીં બતાવે, તમને મળ્યું હોય તો જ દોડો, નહીંતર નહીં દોડવાનું. અને જે સૌથી પહેલાં ચોક લેશે ને એને ચાન્સ મળશે, બરાબર છે? એટલે બીજા કોઈ બેઠા બેઠા નહીં બતાવે. હા, તમારો એક પોઈન્ટ થયો આ ટીમવાળામાં. રેડી? બોલું બીજું? શોધી કાઢો જ. Satyam, very good, very good. શોધી કાઢો અ. અ. Sehnaz, very good, very good. તાળી પાડો ભાઈ તમારા બે. બહુ સરસ. આર્યન, તમે શોધી કાઢો વ. વ ક્યાં છે? વ ખોટું છે, એને વ નહીં કહેવાય. શોધો, સાફ કરો પહેલા, ગોળ કરેલું સાફ કરો. શોધો હવે વ. વ બતાવો, વ. હા, એને શું કહેવાય? વ. બોલો, વ. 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 બેસી જાઓ, સરસ. સલોની બતાવશે અણ. એકદમ સાચું, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. તો સામે લખેલા બધાને મૂળાક્ષરો દેખાય છે? હમણાં આપણે એ મૂળાક્ષર વાંચ્યા ને, હવે તમારે શોધવાના છે. આપણે સરસ ગેમ રમીએ છીએ. જુઓ કે બબ્બેની જોડીમાં આવવાનું અને ટીચર જે મૂળાક્ષર બોલે એ તમારે શોધવાનું. જેને સૌથી પહેલાં મળે ને એને ચોકડી કરી દેવાની. પછી આપણે જોઈશું કે આ એક ટીમ છે અને આ બીજી ટીમ છે, એમાંથી કોના સૌથી વધારે પોઈન્ટ આવે છે, બરાબર છે ને? તમે બંને ટીમમાં 10 10 જણા છો. જોઈએ છે કોના સૌથી વધારે પોઈન્ટ આવે છે. ચલો, પહેલાં આવી જાઓ રોહન અને છોટી. રોહન અહીંયા ઊભા રહો, છોટી તમે પેલી બાજુ ઊભા રહો. ચોક છે ને તમારી પાસે? આમ ફરી જાઓ, પેલી બાજુનો મોં રાખો. જેને સૌથી પહેલાં મળે એ ચોકડી કરી દેજો. રેડી? ચલો, આ લોકો માટે તાળી પાડો એકવાર.
ચાલો, શોધી કાઢો ચ. જેને સૌથી પહેલા ચ મળે ચોકડી કરો. ચ. રોહન, વેરી ગુડ રોહન, એક પોઈન્ટ કરતા જાઓ પેલી બાજુ. બસ, ચલો છોટી આપી દો આને ચોક જાગુને. તમે પ્રતિમાને આપી દો. તમારે પાછળ જતું રહેવાનું, પાછળ. આગળ ખસતા જ રહેજો, આગળ ખસતા રહેજો તમે લોકો. આગળ આગળ આવજો. બોલું, શોધી કાઢો ટ. વેરી ગુડ, બરાબર છે, બરાબર છે. એક પોઈન્ટ કરતા જાઓ આ બાજુ, એક પોઈન્ટ કરો. ચલો યુવરાજ અને મનીષા, શોધી કાઢો ઘ. ઘ ખોટું છે. ઘ ખોટું છે. ઘ, ઘ ખોટું છે. એકદમ સાચું છે મનીષાનું. વેરી ગુડ, એક પોઈન્ટ કરો મનીષા, એક પોઈન્ટ કરો. બસ, વેરી ગુડ. શોધી કાઢો લ. વેરી ગુડ રાહુલ, એક પોઈન્ટ. ચાલો બોલું છ. છ, વેરી ગુડ. બંનેનો એક પોઈન્ટ, બંનેને એક એક. તમે પણ એક કરો, તમે પણ એક કરો. ચલો ચલો, આપી દો ચોક આ લોકોને. હવે હોદો હ. હ, એકદમ સાચું સહેનાજનું, એક પોઈન્ટ કરો. ચલો બોલો. જો આપણે અત્યારે શબ્દની રમત રમીએ છીએ, બરાબર છે? જો અહીં સ્લેટમાં શબ્દો લખેલા દેખાય છે. આપણે પેલું કેટલા રે કેટલા રમીએ છીએ ને, એના જેવી રમત છે. હું બોલું ને કે શબ્દ રે શબ્દ, તો તમારે કહેવાનું કયો શબ્દ. પછી ટીચર બોલે ને એ શબ્દ તમારે શોધવાનો. જેને સૌથી પહેલાં મળે ને એને ખુરશીમાં જઈને બેસી જવાનું. कुर्सी में लेकर बैठ जाना है, ठीक है? और एक वाक्य भी बोलना है. કલ આપણે વાક્ય બોલતા હતા કે નહીં? એવું એક વાક્ય બોલજો. ચાલો શરૂ કરીએ ગેમ. ચલો એકવાર તાળી પાડો તો જોઈએ કોણે બરાબર વાંચતા શીખી ગયા છે, બરાબર ને? ચાલો દોડો. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. રજા. શોધો રજા. જેને રજા મળે તે બેસી જાઓ લઈને. સલોની બતાવો, ખોટું છે. રજા એ પણ ખોટું છે. આ તો રાજા છે, રજા. આ સાઈનાથ એકદમ સાચું. બોલો રજા, રજા. હવે કોણ વાક્ય બોલશે? સૈનાથ તમે બોલો, આવડે તો.
મારી શાળામાં રજા મળે છે.
મારી શાળામાં રજા મળે છે. વેરી ગુડ. ચાલો કઈ વાંધો નહીં, બહુ સરસ. ચાલો બોલું આગળ. ચાલો દોડો. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ગામ, ગામ.
अरे वाह, फिर से शहनाज जीत गई। शहनाज के लिए तालियां। બોલો, ગામ ગામ. કોણ બોલશે વાક્ય?
હું ગામ જાઉં છું.
હું ગામ જાઉં છું. વેરી ગુડ, બહુ સરસ. ચલો મૂકી દો. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. કાન. જેને કાન હોય તે કાન શોધી કાઢો. અરે વાહ, મળી ગયું, મળી ગયું. કિસકો મિલા? चलो चलो, दोनों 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 बैठो, कोई बात नहीं। ચલો બતાવો, એકદમ સાચું શોધ્યું હં, કાન. ચલો બોલો, કાન કાન. વાક્ય કોણ બોલશે? હા, તમે બોલો. ચલો.
મારે પાસે કાન છે.
મારી પાસે કાન છે. કેટલા છે? મારી પાસે બે કાન છે એવું. બહુ સરસ, કઈ વાંધો નહીં. ચાલો, બહુ સરસ, મૂકી દો. અરે શબ્દ શબ્દ રે શબ્દ. તારા શોધી કાઢો. તારા ક્યાં છે? એ મળી ગયું, મળી ગયું તારા. આ ખોટું છે પાયલ, એને તારા નહીં કહેવાય. ચલો, ए जिसने पकड़ा वो सब आ जाओ, सब आ जाओ। सबको सबको विजेता जाहिर करेंगे। चलो कोई बात नहीं, मुझे पहले दिखाओ तारा है, दिखाओ। अरे तुम सब जीत गए, बस तुम सब जीत गए, तुम सब जीत गए। पहले दिखा दो मुझे कि तारा ही, जो अब तारा भी आपने मिटा दिया, तारा लिखा हुआ। जिसने पकड़ा वो सब जीत गए, बस सब जीते। બસ જો આણે તારા લખી કાઢ્યું. હા, ચલો अब सही है। ચલો બોલો, તારા તારા. કોણ બોલશે વાક્ય?
તારા આકાશમાં દેખાય છે.
હા, બહુ સરસ, વેરી ગુડ. ચલો દોડો. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. માતા. ભાઈ, મળી ગયું, મળી ગયું, અમને મળી ગયું. नहीं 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 नहीं, इसको मिल गया। इसने इसने पहले लिया है, इसने पहले लिया है। आरजू ना, आशुतोष के लिए तालियां, आशुतोष के लिए। બોલો, માતા માતા. આશુતોષ, એક વાક્ય બોલો. ચલો, માતા વાળું.
ટીચર, મારી ઘરે માતા છે.
મારી ઘરે માતા છે.
મારી ઘરે ગાય છે.
માતા રોટલી બનાવે છે.
માતા રોટલી બનાવે છે. મારી માતાનું નામ સુનીતાબેન છે. આવું વાક્ય બોલી શકાય. હા. શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. મજા મજા.
सैनात ने ले लिया, सैनात ने ले लिया. Very good. पहले तो जीसान ने लिया था, पर उसके पास से ले लिया है ना. जीसान, तूने पहले पकड़ा था.
नहीं, छोड़ दिया था.
फिर छोड़ दिया. तुमने लोगों ने ऐसा किया होगा, बेचारा छूट गया. तो फिर चलो बोलो, મજા. મજા. જીસાનને મજા નથી આવી, સૈનાથને મજા આવી, કેમ કે સૈનાથ જીતી ગઈ. વેરી ગુડ. ચલો, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. ગાજર શોધો, ગાજર. કોણ સૌથી પહેલા શોધે છે ગાજર? ખોટું છે છોટી, ખોટું છે, ખોટું છે. જાગુનું એકદમ સાચું. જાગુ બોલાવ છે. કયો શબ્દ છે?
ગાજર.
બોલો, ફરી બોલો. और एक बार, और एक बाર.
ગાજર.
Very good. હવે એક વાક્ય બોલો જેમાં ગાજર શબ્દ આવે.
હું ગાજર ખાઉં છું.
અરે વાહ, હું ગાજર ખાઉં છું. બહુ સરસ, મૂકી દો. ચાલો, આવી જાઓ ત્રણ જણા. દોડો, થોડા પાછળથી જાઓ, થોડા પાછળથી, પીછે પીછે, થોડા પીછે. ચાલો, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. જાગ, જાગ. એકદમ સાચું, આનું સાચું. Very good. બોલાવો, ચલો બોલાવો, શબ્દ બોલાવો મોટેથી. બોલાવો, બોલાવો.
જાગ.
બોલો.
જાગ. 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 જાગ.
જાગ, જાગ.
જાગ.
ઝાડ નથી, હા, જાગ છે, જાગ. જાગુ જાગ, સૈનાથ જાગ, આશુતોષ જાગ. જાગી જાય, સો ગયે હો તો જાગ જાઓ, હે ના? ચાલો, મૂકી દો. બોલો, શબ્દ રે શબ્દ, શબ્દ રે શબ્દ. નમાજ, નમાજ. રોહનનું એકદમ સાચું. બોલાવો.
નમાજ.
બોલો.
નમાજ.
બોલાવો ફરી.
નમાજ.
આમ ફરીને.
નમાજ. નમાજ.
હવે એક વાક્ય બોલો. રિઝવાન નમાજ પડે છે, હે ને? સરસ, હા, વેરી ગુડ. બેસી જાઓ. ચાલો.